મંત્રી અને ભાજપ અધ્યક્ષ સીઆર પાટીલે રક્ષાબંધન નિમિત્તે શુભેચ્છા સંદેશ પાઠવ્યો છે. ભાઈ અને બહેન વચ્ચેના આ તહેવારમાં અનોખી લાગણી રહેલી છે. મહાભારતથી લઈ દરેક જગ્યાએ રાખડીનું મહત્વ રહ્યું છે, જે આપને સૌએ જોયું જ છે. ત્યારે બહેનને કોઈ પણ સમયે જરૂર પડીએ ભાઈ તેની વહારે આવે છે. ભાઈને બાંધવામાં આવેલી રક્ષા કવચ બહેનને યાદ અપાવે છે કે તેની જોડે ભાઈ હંમેશા પડખે છે.
આપણા દેશમાં આ તહેવારનું એક અનેરું મહત્ત્વ છે. ભાઈ અને બહેનોની વચ્ચેનો લાગણીનું તત્વ એમાં આપણને ભરપૂર માત્રામાં જોડાયા છે. પરંતુ આ ફક્ત લાગણી નથી, પણ જ્યારે પણ જરૂર પડી હોય ત્યારે ઇતિહાસની અંદર અનેક બનાવો એવા છે કે જ્યારે આ રક્ષાબંધન કે આ રાખડી બાંધવાને કારણે બહેનોને જે પ્રોમિસ, મૂક પ્રોમિસ આપવામાં આવે છે કે હું તારી સાથે છું, હું તારી રક્ષા માટે છું, અને જ્યારે બહેનોને કોઈ પણ પ્રકારની જરૂરત પડી હોય ત્યારે એ ભાઈ ઊભો રહે છે, એને આ રાખડી યાદ આવે છે, એની જવાબદારી એ સમજે છે અને જવાબદારી પૂર્ણ કરે છે. મહાભારતથી લઈને દરેક જગ્યાએ આ રાખડીનું મહત્ત્વ, રક્ષાબંધનનું મહત્ત્વ એ આપણે વાંચ્યું છે, જોયું છે, અનુભવ્યું પણ છે. અને એટલા જ માટે આ રક્ષાબંધનના પવિત્ર તહેવાર કે ભાઈ બહેનોના અતૂટ પ્રેમ એને પ્રદર્શિત પણ કરે છે અને એને જવાબદારી પણ યાદ અપાવે છે. તો આજના આ રક્ષાબંધનના પવિત્ર દિવસે આપ સૌના માધ્યમથી સૌને ખૂબ ખૂબ રક્ષાબંધનનો અભિનંદન આપું છું. ખૂબ ખૂબ ધન્યવાદ.
રક્ષાબંધનના પવિત્ર દિવસ નિમિત્તે દેશમાં ભાઈ અને બહેન વચ્ચે રહેલી લાગણી દર્શાવવામાં આવી છે.